રામ રામ ડાયરાને, વેરી વેરી ગુડ વાલા મોર્નિંગ. જય માતાજી, જય શ્રી રામ એન્ડ જય દ્વારકાધીશ. Welcome છે તમારું બધાનું ફરીવાર આપણા મસ્ત મજાના નવા વર્ષના વ્લોગ વિડીયોની માલિપા. અને અત્યારે આપણે ઘરેથી પૂગી ગયા હવે. ક્યાં આવ્યા હવે? દુકાને, દુકાન. હા, અને અહીંયા આવી અને અમે સ્પેશિયલ કામ કરવા માટેના સ્પેશિયલ વાઘા ધારણ કરી લીધા છે અને બની ગઈ છે મસ્ત મજાની મસાલા ચા. અને હવે ચાનો કોટો ચડાવી અને પછી ચડી જવાનું છે કામે. પીવાનું છે નહીં? થોડોક થોડોક. અને તમારે નવા બધાના રામ રામ કરવાના છે? રામ રામ નથી કરવાના? ભાઈ કરો ને. કોણ આવ્યું?
રામ રામ છે. રામ રામ તો કરો.
હાલો ભાઈ, મસ્ત મજાનો સાનો કોટો ચડી ગયો છે.
રામ રામ. તો કાંઈ નહીં.
મારી હારે કરતી લ્યો, બે હાથે, બે હાથે લે તો ખરી. એ રામ રામ બોલો તો ખરા. ઓલા હાથે હોય, ઓલા હાથે, આ હાથે, એ હાથે ન હોય, ઓલા હાથે. હા, એ રામ રામ બોલો. હવે બધાને કહી દે નવા બધાના રામ રામ એમ બોલ. હાલ બોલ રામ રામ બોલ તો ખરી. નથી બોલવું? બોલવાનું છે તો કાંઈ નહીં, હું તારે નહીં બોલું, નથી બોલતો હું તારે. કટી કરી નાખ હો. જો આબો બાબો નહીં તો બોલ એમ કે નવા બધાના રામ રામ બધાને એમ કયો. ક્યાં ખરી? ક્યારે પણ કહું છું. જો હાલો કયો ને હાથ તાણીથી, તાણીથી રામ રામ નહીં કે રામ રામ તાણીથી હોય તો હું કટી કરી નાખું છું. હું હવે ખુશિયા નહીં બોલું તો બોલ હાલ કે રામ રામ. રામ રામ. તો હાલો થોડું થોડું બોલશું હવે કે કટી આબો બાબો પંકુ કેવું નહીં તો સારું. હાલો તો હવે તમે રમશો? હું કામે જઈશ, હું કામ કરવા માટે. હેઠું ઉતરવું છે, કાંઈ રમવું છે? હે હા, મોલ પર કામ કરવા અહીં રમવાનું છે કે હેઠું ઉતરવાનું? હેઠું. હાલો બંકાને હેઠું ઉતારી દઈએ. એ હા નહીં તો આજે કે પાછું આપણું હે ને સાફ સફાઈનું કામ ચાલુ થઈ ગયું છે. આ બાજુ કાણાના સ્પેર પાર્ટની સફાઈ ચાલુ છે અને આપણે આપણું કાલનું કામ જે થોડુંક બાકી રહી ગયું હતું ને, ઓલો ગોખલો કરવાનું એ ઉપાડવાનું છે. જો કે ઓલમોસ્ટ કરી જ નાખ્યું છે, પણ થોડોક ભેડા હોદવાના છે, કેમ કે એને એ ભેડા થોડાક ત્રાહા છે.
આ જો આ રહ્યું ને સાઈડ હોરી અને કમ્પ્લીટ કરવાની છે. બાકી થઈ ગયું છે રેડી. થોડાક લોખંડના હરિયા આવી ગયા છે સેન્ટિંગના, એ કાપવાના છે બધી કોરથી. તો એવું કંઈક છે. આ બાજુ ભીખાભાઈ અને ઉભાઈ બે ફિલ્ટર વિભાગમાં છે. ફિલ્ટરની સોચ્યું જુઓ થઈ ગયું છે કમ્પ્લીટ. અને એને હવે ભૂકીવાળું પાણી નાખી અને ફિલ્ટર ને ફિલ્ટરની સોચ્યું ને પતરા ને બધું ધોવાનું છે. તો આપણા મિત્રને એ બધા મથે છે. તો ચાલો મિત્રો, હવે હે ને થોડી થોડી કાકાજી બોલાવી નાખી કામમાં. આ સાફ સફાઈના કામમાં છે ને અત્યારે બપોરનો લંચ બ્રેક કર્યો હતો, તો મસ્ત મજાના બપોરા પાણી થઈ ગયા. અને હવે છે ને પાછા આપણે દુકાન બાજુ જવા માટે રેડી થઈ ગયા છીએ. પણ એ પહેલાં આપણે બધું અને પૂનમબેનને રોટલી ખવડાવી દઈ, પછી નીકળવી. બાકી બધા બપોરા પાણી કરી અને બહાર મંડ્યા છે નીકળવા. અને અહીંયા આની રીતે બધાને બપોરા ચાલે છે. ચાલો, પેલા બધું બેનનો વારો, પછી નનકી નનકી પૂનમબેનનો વારો. પૂનમબેન ખબર પડી ગઈ એને. હાલે.
લે તો ચાલો મિત્રો, તને કાંઈ નહીં મળે. ચાલો, એ બધાને હે ને બાય બાય બોલી દેવી. અને આપણા બધું બેન જો એમ છે કે ઘડીક અહીંયા રહે તો મને હાથ ફેરવે, પણ એકચ્યુઅલીમાં આપણી પાસે ટાઈમ નથી, જવાનું છે. ચાલો, બાય બાય. અને આ બાજુ આપણા બધા બ્લેક્યા બ્લેક્યા બડેવાલા બ્લેક્યા. ચાલો તારે આપણો પ્લેટિના અને બુલેટ ને બધું અહીંયા જ છે. જે હરખું આવે એ ગાડી લઈ અને નીકળી જાય. ચાલો મિત્રો, હવે હે ને બપોર પછી પાછું કામે ચડવાનો ટાઈમ થઈ ગયો છે. એ હાટું હે ને આપણે બપોર પછીની સા મૂકી દીધી છે. સા બની રહી છે. જો તપેલીની માલપા ઉકળે છે. તપેલી સામું તમે હે ને બહુ કાંઈ ન જોતા, કેમ કે આવી તપેલી કલર પકડે ને એ પછી જ ચાની ખાસી મજા આવે છે પીવાની. તો આપણે હે ને થોડોક ચા પહેલાં સાચી લઈ. આપણે આ કપ જો ને એની માલપા ગયો મોળો હું છે ને એ દૂધ થઈ ગયું છે પૂરું. હાલો, ચા રેડી છે. આમાં બીજું કાંઈ નથી ઘટતું. હવે છે ને એની મલપા આ મસાલો જો ને એ પડી જાય ને એટલે રેડી છે. તો ચાલો આપણે ચા આવે છે ને ભાઈ, એક બે ઉભરા આવી જાય ને પછી બની જાય મસ્ત મજાની. આ સાઈડ આપણે બટુક શેઠ ને મૃત્યુ ને બધા આવી જાય. હા બટુક શેઠ, how was the feeling?
Feeling is so good.
So good. હવે હે ને પાછળના ભાગમાં તમે જોઈ શકો છો, આપણો હાથી તૈયાર થઈ રહ્યો છે. 2-3 દી ઢૂંઢો આલ્યો અને ઘાણાની સિઝન તો ચાલુ છે, અને હવે હે ને આપણા હાથીની સિઝન કમિંગ સૂન છે.
હવે હાથી હાલવાનો છે.
એટલે બટુક શેઠને હે ને ઉપરા ઉપરા ફૂલ ફિલિંગ દેવાની છે. પેલા ઢૂંઢામાં, ઘાણામાં અને હાથીમાં. બટુક don't worry.
હું બાકી રહ્યું છે, હવે બધે ફિલિંગ આવી ગઈ, વાંચીને દઈ ગયો.
હા, તો હાલો મસ્ત મજાની ચા આવે. એક વખત પાછી ખાઈ લઈ મસાલો નાખ્યા પછી. હા, ત્યારે ગેસ એક ધીમો પાડી દેવી એટલે ઉભરા ઓછા આવે. It's all right, done. તો ચાલો મસ્ત મસાલા ચા પી અને પછી છે ને પડી જાય કામે.
ને મિત્ર લોકો, આપણે ઘાણાની સફાઈમાં સ્પેર પાર્ટ જેટલા હતા ને એને એ સાફ સફાઈનું કામ હતું ને એ ઓલમોસ્ટ લગભગ બધું પૂરું થઈ ગયું છે. અને અહીંયા છે ને મસ્ત મજાના ભજનિયા વાગી રહ્યા છે, મારા પરમ મિત્ર અને યુવા કલાકાર એવા પ્રકાશભાઈ ગોહિલના. અને ટાઈમ કેટલો થયો છે? 5 વાગીને 34 મિનિટ, રોંઢાના 5:30 થઈ ગયા છે. તમને બતાવું, આપણે હે ને ઘાણાના જેટલા સ્પેર પાર્ટ હતા ને એ લગભગ બધા ધોવાઈ ગયા છે. હવે મોટા મોટા ઘાણાના મશીન અને ફિલ્ટરનું ને એ બધું સાફ કરવાનું બાકી રહ્યું છે. બાકી લગભગ બધું ધોવાઈ અને જો વ્યવસ્થિત રીતે મુકાઈ ગયા છે. આ ઘાણાના પુરજા રહ્યા ને એ બધા ધોઈને જો અહીંયા વ્યવસ્થિત રીતે ગોઠવી દીધા છે. કાંઈક જો પતરા ને એવું પાઇપ ને એવું બધું ઓલા પણે પડ્યું છે. અને અહીંયા હમણાં 2-3 દિવસથી પાણી ઢોળાતું ને તો બધું થોડુંક ઓલું થઈ ગયું છે, કિસડ જેવું. પણ અહીંયા છે ને પછી આપણે ઘાણાનું મુહૂર્ત કર્યું ને ત્યાં થોડોક તાસ નાખી દેવું. અને હવે આ બધો જે સામાન ધોઈને મૂક્યો ને આ બાજુ એ બધું અહીંયા મૂકવો હતો ને તો આ એક લાદીવાળું વસલું ખાનું રહ્યું ને એ ધોઈ નાખ્યું છે. એટલે શું છે કે અત્યારે આ બધો સામાન રહ્યો ને એ અહીંયા મુકાઈ જાય. બાકી તો પછી આપણે ઘાણાને એવું ધોવું ને આખું ત્યારે શું કહેવાય, આ લાદીને એવું બધું વ્યવસ્થિત રીતે હજી ધોવાનું બાકી છે. કેમ કે આમાં તમે જોઈ લો, હજી તો બધું ગંધારું ગંધારું જ ભર્યું છે. અને ઘાણા તે છે ને અત્યારે આમ ચહડીને જેટલું નીકળે એવું છે ને, ઓલું તેલ ને એવું ચોંટી ગયું હોય એ બધું ઉખાડવાનું ચાલુ કરી દીધું.
આ ઘાણામાં તે જો બધું છે ને લગભગ ઉખાડી અને કચરું હોય ને એ બધું બહાર કાઢી નાખ્યું છે. અને હજી વ્યવસ્થિત આપણે કપડાં ધોવાની જે ભૂકી આવે ને એના પાણીથી ધોવાના બાકી છે. બે ઘાણાની એ રીતના ધોવાના છે અને લાદીને એવું બધું ધોવાય અને બધું કચરું બહાર કાઢવાનું છે. અને જે આ બોર્ડ ને એવું થયું ને એ બધું વ્યવસ્થિત રીતે સાફ કરવું પડશે, કેમ કે એ તે બધું શું કહેવાય તેલ વાળું ને એવું ગંધારું કર્યું છે. બાકી અહીંયા જે આપણે તેલની ટાંકી રાખવા હાટું જે ઓલી લાદી તોડવાની હતી ને થોડીક, એ પહેલાં એટલું હતું તો 5-6 ઇંચ જેવું બે બાજુ તોડી નાખ્યું વધારે, તો એ થઈ ગયું છે કમ્પ્લીટ. અને આ સાઈડ છે ને જો આ ફિલ્ટર વિભાગમાં તે બધું ધોવાઈ ગયું છે. આમાં ભૂકીનું પાણી કરીને આ ધોયું હતું ને તો જોઈ લો પાણી હજી સોક્યુમાં ભર્યું છે. એ કાલ છે ને બધું આ લાદીને એવું ધોવાનું છે ને ત્યારે ધોવાઈ જશે. આ ફિલ્ટર ધોવાઈ ગયો, આ ફિલ્ટર એ ધોવાઈ ગયો છે. હેઠ ચોકીમાં પાણી ભર્યું છે, કલર કાઢી નાખે ને એટલું બધું ધોયું છે. આ ફિલ્ટર એ ધોવાઈ ગયો છે. એટલે ફિલ્ટરનું છે ને મશીન ધોવાનું કામ હતું ને એ ઓલમોસ્ટ થઈ ગયું છે ડન. હવે છે ને આ જે લાદીનો તવો એવું બધું રહ્યું ને એ ધોવાનું છે. તો આની અંદર જે કાંઈ સામાન હતો ને એ રીતે બધો અત્યારે ફેરવી નાખ્યો છે. તો આવું કંઈક મસ્ત મજાનું કામકાજ ચાલુ છે. હવે 2 દિવસનું 2-3 દિવસનું સારા એ કામ છે, પછી આપણો ઘાણો થઈ જાય આખો કમ્પ્લીટ. ને પછી એને ગમે ત્યારે શ્રી ગણેશ કરવા હોય ને તો કરી શકવી. અને બીજી વસ્તુ એ છે કે આમાં જે આપણે ઓલું મીટર હતું ને એ 2 મીટર જમા કરાવી અને એક જો આ મોટું જે બધા મોટું બાપુ મુકાવી દીધા છે ને તો એની હવે કાંઈ ઉપાધિ છે નહીં. વાયર તમે જુઓ કેટલો બધો હેવી આવી ગયો છે, એટલે કોઈ દી શોર્ટ સર્કિટ થવાની ઉપાધિ રહે નહીં. એટલે હવે જે કાંઈ છે ને નવું વાયરિંગ પાછું કરવાનું છે. અને સુરજ દાદા હાથમાં ગયા છે ને તો બધો સામાન અંદર મૂકવાનું ચાલુ કરી દીધું છે. સુરજ દાદા જો અત્યારે અહીંયા છે દેખાણા, ઝૂમ કરી નાખી જો અહીંયા રહ્યા. તો સુરજ દાદા હાથમાં ને ત્યાં સુધીમાં આ બધું મૂકી દેવી, કેમ કે ઉપર ટાંકામાં પાણી તે હવે ફૂટવા ગયું છે. તો બાકીનું કામ હવે કાલ, અને કાલ કદાચ જો ખવા લેવાનું ચાલુ થાય ને પછી પમદી એમ થોડુંક આગું પાછું થાય, પણ થાય ખરું. તો ચાલો મિત્રો આપણે છે ને દુકાનો ને એવું બધું વધાવીને દીવાબત્તી કરી અને નીકળી ગયા હવે ઘર બાજુ જવા. પણ બટુક શેઠને છે ને થોડીક ખડની બે ગાંહડી હતી ને એ કામ નાખવાની છે, ઘરે લઈ જવા હતું એ નાખતા જઈ. આ છે ને ઈકાને માલગાડી બનાવી, ફૂલ બાણું ખોલીને ફેંક આખો જાય.
ધક્કો દઈ દઉં.
તો એક ગાંહડીમાં તો રેડી થઈ ગયું હે, બીજી તો હમાય થમાય એવું છે. આવવું પડશે કે લેતા
એ જોઈ જો.
જોતો જાય, ટ્રાય કરતો ઉપડી જાય તો મારે આવવું નહીં, નકર પછી લેવડાવી દઉં. તો ઓલો એક ગાંહડી છે એ લઈ લેવી. અને ઓઘડા બપ્પાએ જો આ માંડવી રહીને એમાં આજ ઢૂંઢો મારી અને પાછા કરી રહ્યા છે. કેમ થાય? આ ઉપડી જાય છે.
ઉપર
ઉપડી ઉપર લઈને તો હું કૂતેલા વાળો ન થાવ.
તું પેલા હે જ નહીં હવે.
હાલ તે તો બીજું શું, નો માણસો સમજે, એને એમ થાય કે આવડાને બગાડવા જ છે. માતાજી એવડાઈને સૂચી રાખે. હાલો એક ગાંડે. તો મિત્ર લોકો, અત્યારે વાગી રહ્યા છે રાતના કેટલા નથી ખબર ને, આવડા એમ પાસે ફોન લઈ લેવી. લાવે આ વાત છે, કેટલા વાગ્યા છે? 59, 9, 10 વાગવા આવ્યા છે. અને અત્યારે તમને બેકગ્રાઉન્ડમાં કંઈક અવાજ આવતો હોય છે, એ અવાજ શેનો આવે ખબર છે? આ ઘોડાને પણ આમ અહીંયા મરસા તળે છે આવડા રાતે 10 વાગ્યે.
આ બોલો ને જોઈ લેને પણ.
શું લેવા ખબર છે? કેમ કે અમે બધા આયા હવે દુકાને ફિલ્મ જોવા, અને ફિલ્મમાં ભાઈ એટલો એટલે એટલો કંટાળો ચડે છે ને, એને તમે વાત જ જવા દો. એટલે વચ્ચે અત્યારે નાસ્તાનો નનકો એવો એક બ્રેક પાડ્યો છે. નાસ્તામાં હે ને નનકી નનકી વસ્તુ છે, થોડાક ગાંઠિયા છે, એવું બધું છે. તો આપણે ભીખાભાઈને કીધું હે ને થોડાક મરચા તળી નાખો. મિત્ર મરચા તળી રહ્યા છે. આ મિત્ર મરચામાં નજર નાખે છે કે હટ તળાય તો હું ત્યારે ખાઈ લઉં. માતાજી એવડાઈને સૂચી રાખે. અને બાકી બધા જોવા જો બેઠા છે. અને હવે હે ને આપણે ફિલ્મનો રિવ્યુ લેતા આવીએ આપણા બટુક શેઠ પાસે. બટુક, હે ફિલ્મનું રિવ્યુ આમ
ભાઈ, એવું કઈક જોયું ભાઈ. એક નંબરનું, જો તમારે મૂવી જોવું હોય ને, એક નંબરનું છે, ફેમિલી સાથે બેહીને જોઈ શકો એવું, તો તમારે થલાઈવા થલાઈવી જોઈ લેવાનું.
થલાઈવા થલાવી જોઈ લેવાનું. ફિલ્મ કેવું બાકી?
વિજય સેતુપતિ નું મૂવી છે ભાઈ, નબળું તો એમાં કઈ આવે જ નહીં ને.
હલકી વસ્તુ જ નથી વાપરતા કા બટુક? પણ આ છે ને મને આમ સાઉથ વાળા માથેથી ભાઈ વિશ્વાસ ઉઠી ગયો, સાઉથ વાળા પોતે આવું બેકાર ફિલ્મ બનાવી શકે.
આજ મને
બટુક, તારું શું કેવું એની માટે?
આજ મને વિજય સેતુપતિ નું આવું મૂવી પહેલી વાર જોવા મળ્યું.
નકર આમ
શું કેવું હવે, ની શબ્દ.
એની માટે કોઈ શબ્દ જ નથી. અને પાછા
મને એમ થયું કે શું કેવાય, આપણે ઓલું થિન્નાડુ નું મૂવી જોયું હતું, મેં કીધું એનો રેકોર્ડ તો કોણ તોડે.
100%. આની પેલા મેં એને એક થિનાળું મૂવી જોયું હતું, એને ઘણો ટાઈમ થઈ ગયો.
તો ભગવાન આમ
ઉનાળાની હાથે માઠેમમાં છે ને
હીરો હતો થિન્નાડુ. હા, મૂવી નામ તો કનપ્પા હતું, હીરો હતો.
કનપ્પા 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 થિનાકા વાદા કનપ્પા મૂવી એ મેં હાથે માઠેમ માથે જોયું હતું.
હા,
એ પછી આજ આ જોયું કે શું નામ છે, થલાઈવા એન્ડ થલાઈવી ને થલાઈવી 2025.
થલાઈવાન થલાઈવી.
ભાઈ સાઉથ વાળા આવું બેકાર ફિલ્મ બનાવે ને એ આજ ખબર પડે હે. માતાજી ઉડાઈને સુખી રાખે. બાકી આવો ટાઈમ યાર અમારો ન બગાડો, એ હુઈ જાય તમે આવું ફિલ્મ બનાવવાના હોય ને તો કોઈ વાંધો નહીં. તો હાલો નાસ્તો કરી લેવી.
હવે બહુ મોડો કરી નાખતા હો, કાસા રાખજો.